નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો આવનારા વિડીયો જોવા માટે. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સપાટીથી ઊંચેની હવામાં આવેલા ધુમ્મસને શું કહે છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ વાદળ, બી ઝાકળ, સી હિમ અને ડી વૃષ્ટિ. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વાદળ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, ભેજના પ્રમાણની નોંધ લેતા સાધનને નીચેનામાંથી કયા નામે ઓળખવામાં આવે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A thermometer, B pyrometer, C hygrometer અને ડી બેરામીટર. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી હાઇગ્રોમીટર. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, ભારતના કયા રાજ્યમાં શિયાળાની ઋતુમાં વૃષ્ટિ થાય છે? તેના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, A Gujarat, B Madhya Pradesh, C Uttar Pradesh અને ડી તમિલનાડુ. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી તમિલનાડુ. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, ભૂમધ્ય પ્રકારની આબોહવામાં વાળા પ્રદેશોમાં કઈ ઋતુમાં વૃષ્ટિ થાય છે? તો એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો એ શિયાળામાં. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, A Assam, B Meghalaya, C Arunachal Pradesh અને ડી નાગાલેન્ડ. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી મેઘાલય. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર છ, પૃથ્વી સપાટીથી કેટલા કિલોમીટરની ઊંચાઈ વચ્ચેના વાતાવરણમાં ભેજ લગભગ હોતો નથી? તો એના ચાર વિકલ્પો છે દસથી બાર, બી અગિયારથી બાવીસ, સી એકવીસથી બત્રીસ અને ડી આપેલ એક પણ નહીં. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ દસથી બાર. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ બાબત પર બાષ્પીભવનનો આધાર હોતો નથી? તો એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ તાપમાન, બી પવનની ગતિ, સી પર્વતનું સ્થાન અને ડી હવાની શુષ્કતા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પર્વતનું સ્થાન.
પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, હવામાં બાષ્પ ઠરવાની ક્રિયાને શું કહેવાય છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ ઘનીભવન, બી બાષ્પીભવન, સી સાપેક્ષ આર્દ્રતા અને ડી સ્લીટ વર્ષા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઘનીભવન. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, કયા વાદળો સૌથી નીચા અને વધુ વરસાદ આપનાર વાદળ છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ ઢગ ઢગ વાદળ, બી પડ વાદળ, સી તંતુ વાદળ અને ડી વર્ષા વાદળ. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વર્ષા વાદળ. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, કયા વાદળને રીંછડી વાદળ પણ કહે છે? એ ઢગ વાદળ, બી વર્ષા વાદળ, સી તંતુ વાદળ અને ડી પદ વાદળ. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી તંતુ તંતુ વાદળ. પ્રશ્ન નંબર અગિયાર વિદ્યાર્થી મિત્રો, વિષુવવૃત્તના પ્રદેશોમાં કયા પ્રકારના વરસાદ પડે છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ વંટોળાનો વરસાદ, બી ઊંચાઈનો વરસાદ, સી ઉષ્ણતાયનનો વરસાદ અને સી કરા વરસાદ. એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો સી ઉષ્ણતાયનનો વરસાદ. પ્રશ્ન નંબર બાર વિદ્યાર્થી મિત્રો, સોનોરાન રણ પ્રદેશ કયા ખંડમાં છે? એના ચાર વિકલ્પો છે એ આફ્રિકા, બી ઉત્તર અમેરિકા, સી દક્ષિણ અમેરિકા અને ડી ઓસ્ટ્રેલિયા. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઉત્તર અમેરિકા. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. આજે આપણે વાત કરશું ધોરણ અગિયાર વિષય ભૂગોળના એમસીક્યુ વિશે. તો નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ પસંદ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર એક, એ પૃથ્વી સપાટીના કેટલા ટકા ભાગ પર પાણીનું આવરણ આવેલું છે? તો એનો સાચો ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ એકતાલીસ ટકા, બી ઇઠ્ઠોતેર ટકા, સી એકોતેર ટકા અને ડી પચાસ ટકા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી એકોતેર ટકા. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, સમુદ્ર તળ ભૂપૃષ્ઠના કયા ભાગ પર સૂર્યપ્રકાશ પહોંચી શકે છે? ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ ખંડીય ઢોળાવ, બી ગહન મેદાન, સી સાગરીય કોતરો અને ડી ખંડીય છાજલી. તો હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ખંડીય છાજલી. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે. કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે? તો એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થીઓ, હિન્દ મહાસાગર, બી આર્કટિક મહાસાગર, સી એટલાન્ટિક મહાસાગર અને ડી પેસિફિક મહાસાગર. તો હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી આર્કટિક મહાસાગર. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, વિશ્વમાં સૌથી ગહન સમુદ્ર ખાઈ કઈ છે? તો એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ મારિયાના ટ્રેન્ચ, બી ટોંગા કેમડીક, સી પુર્ટોરિકા અને ડી અંદમાન. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ મારિયાના ટ્રેન્ચ. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, એટલાન્ટિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન કેટલું છે? તો એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ સત્તર અંશ સેલ્સિયસ, બી ઓગણીસ અંશ સેલ્સિયસ, સી સોળ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ અને ડી ઓગણીસ પોઈન્ટ નવ સેલ્સિયસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સોળ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, સમુદ્રના મોજા ઉદ્ભવ માટેનું મુખ્ય પરિબળ કયું છે? તેના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી, એ મહાસાગર પ્રવાહ, બી તાપમાન, સી પવન અને ડી સારતા. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પવન. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, દુનિયાની સૌથી ઊંચી ભરતીના મોજા કયા અખાતમાં ઉછળે છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ખંભાતનો અખાતમાં, બી કેનેડાના ફંડીના અખાતમાં, સી મેક્સિકોના અખાતમાં અને ડી કચ્છના અખાતમાં. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી કેનેડાના ફંડીના અખાતમાં. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, જાપાનના પૂર્વ કિનારે કયો પ્રવાહ વહે છે? તો એના ચાર જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ વિકલ્પો છે એ ક્યુરોસિયા, બી હમ્બોલ્ટ, સી એલ્યુમી એલ્યુસિયન અને ડી એ એગુલહાસ એગુલહાસ. તો હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ક્યુરોસિયા. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, કેનેડાના પૂર્વ કિનારે કયો ગરમ પ્રવાહ વહે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ લાબ્રાડોર, બી કેનેરી, સી બ્રાઝિલ અને ડી ગલ્ફ સ્ટ્રીમ. તો હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ગલ્ફ સ્ટ્રીમ. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, કયા મહાસાગરમાં સૌથી વધુ ગહન સમુદ્રનો મેદાની વિસ્તાર છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એટલાન્ટિક, બી પેસિફિક, સી હિન્દ અને ડી આર્કટિક. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પેસિફિક. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, જીવ સૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણમાં કેટલા કિલી કિમી સુધી જોવા મળે છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પચીસ કિમી, બી છવ્વીસ કિમી, સી અઠ્યાવીસ કિમી અને ડી ઓગણત્રીસ કિમી. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી છવ્વીસ કિમી. જીવસૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણમાં છવ્વીસ કિલોમીટર સુધી જોવા મળે છે. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, વીજળીનો ચમકારો એ કયા જૈવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલો ઘટના છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, A nitrogen, B oxygen, C carbon dioxide અને ડી ફોસ્ફરસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ નાઇટ્રોજન. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણની દરમિયાન વનસ્પતિ કયો વાયુ વાતાવરણમાં છોડે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, A nitrogen, B helium, C oxygen અને ડી કાર્બન ડાયોક્સાઇડ. તો એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો સી ઓક્સિજન. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, સૌર ઉર્જાનું તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ, વિઘટકો અને શૃંખલામાં રૂપાંતર થાય થયા કરે છે તેને શું કહે છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ઉર્જા શક્તિ, બી પોષણ કડી, સી આહાર શૃંખલા અને ડી પારિસ્થિતિક તંત્ર. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી આહાર શૃંખલા. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, જૈવિક વિવિધતાની દ્રષ્ટિએ અતિ સમૃદ્ધ દેશોની સંખ્યા કેટલી છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ બાર, બી પંદર, સી દસ અને ડી તેર. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બાર. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, નીચેમાં કયું પ્રાણી પ્રાથમિક ઉપભોક્તા નથી? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ગાય, બી દીપડો, સી બકરી અને ડી ઊંટ. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી દીપડો. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી, નીચેના કયું પ્રાણી દ્વિતીય ઉપભોક્તા ગણાય છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ સસલું, બી ઘેટું, સી ગાય અને ડી વાઘ. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વાઘ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીનો એ ભાગ જ્યાં જમીન જીવન શક્ય હોય તે આવરણને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ જીવાવરણ, બી વાતાવરણ, સી મૃદાવરણ અને ડી જલાવરણ. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ જીવાવરણ. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, સમુદ્રમાં કેટલા કિમીની ઊંડાઈએ સુધી જીવસૃષ્ટિ પાંગરેલી છે? ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ છ, બી સાત, સી આઠ અને ડી નવ. તેનો સાચો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો ડી નવ. નીચેનામાંથી કયો જીવ વિઘટક છે? તો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી, એ માનવી, બી વનસ્પતિ, સી ઉધઈ અને ડી અજગર. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઉધઈ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો.
પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો પ્રકોપ માનવ સર્જિત છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ વાવાઝોડું, બી દુષ્કાળ અને સી અણુ વિસ્ફોટ અને ડી ભૂકંપ. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી અણુ વિસ્ફોટ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, કચ્છ વિસ્તાર કયા સેસ્મિક ઝોનમાં આવેલો છે? ચાર વિકલ્પો છે એ વી. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, મકાનમાં હોઈએ અને ધરતીકંપની ધ્રુજારી શરૂ થઈ જાય તો શું કરવું જોઈએ? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી. એ તરત બહાર બહાર આવી જવું જોઈએ, બી ઘરના સલામત ખૂણા ઊભા રહી જવું જોઈએ, સી વીજળી કનેક્શન બંધ કરવા જોઈએ અને ડી બીજાને મદદ માગવી જોઈએ. તેનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો બી ઘરમાં સલામત ખૂણામાં ઊભા રહી જવું જોઈએ. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, મોરબી હોનારત કઈ સાલમાં થઈ હતી? તો એનો સાચો જવાબ છે ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ ઓગણીસો એંસી, બી ઓગણીસો નેવ્યાસી, સી ઓગણીસો ઓગણએંસી અને ડી ઓગણીસો ને એક્યાસી. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઓગણીસો ને ઓગણએંસી. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, ચક્રવાત અંગેની અદ્યતન અને જીવંત આગોતરી જાણકારી મેળવી શકાય. એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ ઉપગ્રહ દ્વારા, બી રેડિયો દ્વારા, સી ન્યૂઝપેપર દ્વારા અને ડી ટીવી દ્વારા. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઉપગ્રહ દ્વારા. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, પ્લેગ કયા પ્રકારનો પ્રકોપ છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સ્થાનિક, બી માનવ પ્રેરિત, સી જલીય અને ડી જૈવિક. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી જૈવિક. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, ભારતમાં કેટલા સ્થળોએ સાયક્લોનિક ડિટેક્શન રડાર કેન્દ્રો છે? તેના ચાર વિકલ્પો વિદ્યાર્થી, એ બાર, બી દસ, સી અગિયાર અને ડી પંદર. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી દસ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો પ્રકોપ ભૂ ભૌતિક ભૌતિકીય છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ ચક્રવાત, બી પૂર, સી ઉષ્ણ લહેર અને ડી ભૂકંપ. તો એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો ડી ભૂકંપ.
પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, ભૂકંપની સૌથી વધુ તીવ્રતા અને સંભવિતતા હોય તે પ્રદેશોને કયા ઝોનમાં મુકાય છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, ઝોન એક, B zone B two, C zone three અને ડી ઝોન ચાર. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઝોન ચાર. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, ભારતમાં કેટલા જિલ્લા સંભવિત દુષ્કાળ ક્ષેત્રો છે? તો એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી, એક એ એકસો એકાણું, બી બસો એકાણું, સી દસ અને ડી એકસો ને એંસી. તો એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો એ એકસો ને એકાણું. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ અગિયાર વિષય ભૂગોળ, પાઠ નંબર પંદર, નકશા અર્થ અને પ્રકારો, એના વિકલ્પો વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. તો નીચે પ્રશ્નો આપેલા છે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, જળ સ્વરૂપો કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ વાદળી, બી લીલો, સી કાળો અને ડી લાલો. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વાદળી. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, આરામગૃહ માટે કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? આ ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A P T O, B C H, C R H અને ડી પીએસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી આર એચ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, સાંસ્કૃતિક નકશામાં નીચેનામાંથી કયા નકશાનો સમાવેશ થતો નથી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ કૃષિ વિષયક નકશા, બી પરિવહન નકશા, સી વસાહતના નકશા અને ડી જમીનના નકશા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી જમીનના નકશા. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, આબોહવા અને હવામાનને લગતા નકશાનો પ્રકાર કયો? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રાકૃતિક, બી એ સાંસ્કૃતિક, બી પ્રાકૃતિક, સી માપ વગરના અને ડી રાજકીય. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પ્રાકૃતિક. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, આ નકશામાં પર્વત, મેદાન અને નદીઓ દર્શાવાય છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ નક્ષ જમીનના નકશા, બી ભૂપૃષ્ઠના નકશા, સી ભૂસ્તરીય નકશા અને ડી સામુદ્રિક નકશા. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ભૂપૃષ્ઠના નકશા. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, the survey of India સંસ્થા ક્યાં આવેલી છે? તેના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ દેહરાદૂન, બી દિલ્હી, સી જયપુર અને ડી મુંબઈ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ દેહરાદૂન. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, નકશાની લઘુલિપિ એટલે? એના ચાર વિકલ્પ વિદ્યાર્થી, એ પ્રમાણ માપ, બી પ્રક્ષેપ, સી રૂધિ સંજ્ઞાઓ અને ડી રંગો. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી રૂધિ સંજ્ઞાઓ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થીઓ, નકશામાં પીળા રંગ દ્વારા શું દર્શાવવામાં આવે છે? ચાર વિકલ્પ છે, એ રેલમાર્ગો, બી વનસ્પતિ, સી જળ સ્વરૂપો અને ડી ખેતી. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ખેતી. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, નકશાના મુખ્ય પ્રકાર કેટલા છે? એના ચાર વિકલ્પો છે, એ ત્રણ, બી બે, સી ઘણા બધા અને ડી પાંચ. એમાં સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી બે. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, નકશા પોથીના નકશાનો પ્રકાર કયો છે? તેના ચાર વિકલ્પ છે, એ નાના માપના, બી મોટા માપના, સી સાંસ્કૃતિક અને ડી રાજકીય. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ નાના માપના. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. આજે આપણે વાત કરું છું ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર સોળ, ભૌગોલિક માહિતી અને નકશા નિર્માણ, આના એમસીક્યુ વિકલ્પો વિશે વાત કરશું. વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, બે રેખાંશ વૃત્તો વચ્ચે કેટલા કિલી કિમીનું અંતર હોય છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ એકસો ઓગણચાલીસ, બી એકસો બાવીસ, સી એકસો અગિયાર અને ડી બસો અગિયાર. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી એકસો અગિયાર. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, રિસોર્ટ રિમોન્ટ સોરી પ્રશ્ન નંબર બે, રિમોટ સેન્સિંગ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ઇવલિન પ્રુટ, બી મિકોન, સી ટોલેમી અને ડી આર્યભટ્ટ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઇવલિન પ્રુટ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, જીરો અંશ સંસ્કૃતને કયા નામે ઓળખવામાં આવે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ કર્કવૃત, બી મકરવૃત્ત, સી ગ્રીનિચ રેખા અને ડી વિષુવવૃત્ત. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વિષુવવૃત્ત.
પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, જીરો અંશ રેખાને શું કહેવામાં આવે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રીનિચ રેખા, બી વિષુવવૃત્ત, સી ઉત્તર ધ્રુવવૃત્ત અને ડી કર્કવૃત્ત. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ગ્રીનિચ રેખા. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી, કેનેડા કેટલા સમય પટ્ટા એટલે ટાઈમ ઝોન ધરાવે છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ અગિયાર, બી ત્રણ, સી પાંચ અને ડી ચાર. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પાંચ. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, ધ્રુવ તારાના આધારે કઈ દિશા જાણી શકાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ પૂર્વ, બી પશ્ચિમ, સી દક્ષિણ અને ડી ઉત્તર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉત્તર. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, અમદાવાદમાં બીઆરટીએસનું સમય અને સ્થળ પર્વતે સંચાલન કઈ પ્રણાલીથી થાય છે? એના ચાર વિકલ્પો છે A L I S, B G P S, C G I S અને ડી એસઆઈટી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી જીપીએસ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસ પોઈન્ટ ત્રીસ અંશ એ દક્ષિણ અક્ષાંશવૃત્ત એટલે એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, મકરવૃત્ત, બી કર્કવૃત્ત, સી વિષુવવૃત્ત અને ડી ધ્રુવવૃત્ત. તો એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ મકરવૃત્ત. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી એક કલાકમાં કેટલા રેખાંશના વૃત્તોનું અંતર કાપે છે? તો એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ચોવીસ ચોવીસ અંશ, બી પંદર અંશ, સી એક અંશ અને ડી બાર અંશ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પંદર અંશ. પ્રશ્ન નંબર સોળ વિદ્યાર્થી મિત્રો, નીચે પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયા દેશનો પૂર્વ પશ્ચિમ ફેલાવો સૌથી વધુ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Canada, B U S A, C Russia અને ડી ભારત. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી રશિયા. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. આજે આપણે વાત કરશું ધોરણ અગિયાર વિષય ભૂગોળના એમસીક્યુ વિકલ્પો વિશે. નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચો વિકલ્પ શોધી જવાબ લખો વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, પોસ્ટ ઓફિસ માટે વપરાતી ઋતુ સંજ્ઞા. તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એસીએચ, બીપીએચ, સીપીઓ અને ડીપીએસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સીપીઓ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, નકશામાં લીલો રંગ કઈ વિગતો દર્શાવવા માટે વપરાય છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ જળ સ્વરૂપો, બી પહાડી ક્ષેત્રો, સી ખેતી ક્ષેત્રો અને ડી વનસ્પતિ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વનસ્પતિ બતાવવા માટે. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી, ખનિજ તેલના કૂવા માટે વપરાતી વૃદ્ધિ સંજ્ઞા કઈ છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, જે આપણે ખનિજ તેલના કૂવા માટે વપરાતી વૃદ્ધિ સંજ્ઞા છે નકશામાં બતાવવા માટે.
પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ચોકડીનું નિશાન. આ રુદ્ધ સંજ્ઞા દ્વારા નકશામાં કઈ વિગત દર્શાવવામાં આવે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ દેવળ, બી મસ્જિદ, સી ઝરો અને ડી પેગોડા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઝરો. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, the survey of India નામની સંસ્થા કયા રાજ્યમાં છે? તેના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ હરિયાણા, બી ઉત્તરાખંડ, સી હિમાચલ પ્રદેશ અને ડી પંજાબ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, ટીબીનું રૂટ સંજ્ઞા કોના માટે વપરાય છે? તો એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, એ મુસાફર ગૃહ, બી આરામ ગૃહ, સી સર્ટિફિકેટ હાઉસ અને ડી તારઘર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ મુસાફર ગૃહ. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, સ્થળ વર્ણન નકશાની જરૂરિયાત સૂચનવાર કોણ હતા? સૂચનવાર કોણ હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ Carl Ritter, B Thales, C Ptolemy અને ડી પેંક. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પેંક. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, આઠ સોરી આઠ પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, સમોચ્ચ રેખાઓ કેટલા મીટરના તફાવતે દોરવામાં આવે છે? તેના ચાર વિકલ્પો છે, એ વીસ કે પચાસ, બી ત્રીસ કે પચાસ, સી દસ કે વીસ અને ડી ચાલીસ કે પચાસ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વીસ કે પચાસ. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થીઓ, નીચેનામાંથી કયું મહત્વ સાંસ્કૃતિક તત્વ નથી? ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ વસ્તી, બી મેદાન, સી શહેર અને ડી કૃષિ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી મેદાન. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, નકશામાં ઉજ્જડ સ્થાન દર્શાવવા કયું સાંકેતિક ચિહ્ન વપરાય છે? તો એના ચાર વિકલ્પો છે નીચે મુજબ જોઈ રહ્યા છે. એમાં સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ન સબસ્ક્રાઈબ કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને નવા વિડીયો જોવા માટે.